લીલ ધાતુ સ્પંદવાચક છે, ચલવાચક, સ્પંદ ચલ, પણ એ નથી, એ ભાસ જ છે અને કેવળ સ્વરૂપ જ છે. એટલે એને નિશ્ચલ કહેવા પણ નથી. જો હૈ સો હૈ. એટલે આ ત્રણ શબ્દો એપ્રોપ્રિએટ છે એના માટે,
શુદ્ધ તત્વ માટે આ ત્રણ શબ્દ વસીટને એપ્રોપ્રિએટ છે કે હું આ વસીટ નથી, હું અનંત શુદ્ધ ચિદાકાશ છું. અનંત શુદ્ધ ચિદાકાશ.
અને એ
સાપેક્ષ કે નિરપેક્ષ, સર્વત્ર સર્વ સદા સર્વને અનુભવાય. કઈ રીતે? કે એ સ્વયં પ્રકાશ અને સ્વસંવેદ્ય છે. એટલે ચૈતન્ય છે એ પોતાથી જ અનુભવાય એવું છે. સમજાય? તો પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છે. પછી એમાં ચલ એવો ભાસ એ કાંઈ નથી, અને ચલ એવા ભાસથી પછી સૃષ્ટિ સ્થિતિ પ્રલય એવો ભાસ એ કાંઈ નથી.